થઈ જજો તમે અત્યારે લાઈવ ક્યાંથી કોમેન્ટમાં જણાવજો લાઈવ તમે ક્યાંથી જોવો છો હમણાં આપણે એન્ડ કર્યું હતું આપણે થોડુંક કોમેન્ટ થતી નહોતી હવે તમારી બધીની કોમેન્ટ આવશે એટલે વાતચીત કરી શકશું તમે અત્યારે ક્યાંથી જોવો છો લાઈવ કોમેન્ટમાં જણાવો અને પ્લસ આપણે મીઠા લીમડાની જે ખેતી કરાવી છે તેમને બધી તમામ માહિતી આપણે આપવાના છે તમારી જેવી કોમેન્ટ આવશે મીઠા લીમડાની એવી રીતે આપણે કઈ રીતે કરવી એ રીતે આપણે જવાબ દઈશું બધાને જે કોઈ ખેડૂત મિત્રો મીઠા લીમડાની ખેતી કરવા માંગતા હોય અને ઘણા બધા ગ્રાહકો પણ એવા હોય છે કે જેને પ્રાકૃતિક ખેતીનું કોઈ ખેત પેદાશ લેવા માંગતા હોય ઘઉં છે તરબૂચ છે હળદર છે મરચું પાવડર છે તો આ બધું જ વસ્તુ અમે ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવાનો ખેડૂતોથી ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ તો ફટોફટ જોડાઈ જાવ આપણે એવા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાય છે અને ગ્રાહકો પણ જોડાય છે સૌપ્રથમ તો આપણી સાથે જે લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવો મારો અવાજ તમને ક્લિયર બરાબર આવી રહ્યો છે કે નહીં કોઈને આ રોજ ભૂલની દવા લેવી છે તો એમને મેસેજ આવ્યો છે તો એમને વાતચીત કરી લઉં છું મેસેજ કરી દઉં છું ફટોફટ જોડાઈ જાવજો મીઠા લીમડાની ખેતી કરવી હોય અને તમારે માર્ગદર્શન કાંઈ જોઈએ મીઠા લીમડાની ખેતી તો તો કોમેન્ટમાં જણાવો મારો અવાજ બરાબર ક્લિયર આવે છે કે નહીં એ પણ કોમેન્ટમાં પેલા તો જણાવજો સૌ પ્રથમ આ કેસે હો જીત જીત પિતરોડા કેસે હો આવી રીતે જણાવે છે કોઈ જીત ભાઈ છે જીત ભાઈ બોલો ઠીક છે જીત ભાઈ આપ ક્યાં સે હો હવે આપણે આ તરબૂચનું ગુજરાત છે હું ગુજરાત છે ક્યાંથી પણ કઈ જગ્યા મિની રાજકોટ રાજકોટથી બે મિનિટ તમે ચાલુ રાખજો હું બે મિનિટમાં આવ્યો મિત્રો કોઈ ખેડૂત મિત્રો એ આ તરબૂચનું વાવેતર કરેલું હોય છે તો તરબૂચની ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાયેલા હોય છે તો જે કોઈ વ્યક્તિ ઘણા ગ્રાહકો એવા પણ તરબૂજ હોલસેલ લેવા માંગતા હોય વેચવા પણ માંગતા હોય છે તો અમારો સંપર્ક કરે છે તો ઘઉંનું વાવેતર કોઈ ખેડૂત મિત્રો એ કરેલું છે અથવા તરબૂચનું કોઈ સાકરટેટીનું વાવેતર કરેલું છે તો અમારો સંપર્ક કરો મિત્રો